નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું Vodafone Idea limited એફપીઓની સંપૂર્ણ માહિતી. હવે FPO એટલે શું? Follow on public offer. FPO એટલે કે પહેલાંથી જ કોઈ કંપની સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે અને તે વર્તમાન શેરધારકોને, એટલે કે નવા શેર બહાર પાડે છે, તો તેને FPO કહેવામાં આવે છે. આપણે આ વિડીયોમાં જાણીશું IPO ઓપન ક્યારે થાય છે, ક્લોઝ ક્યારે થાય છે, તે લાવવાના મુખ્ય કારણો કયા કયા છે, કંપની વિશે માહિતી જાણીશું, રિઝર્વેશનની વાત કરીશું, કેટલી અરજી કરી શકાય છે તેમજ કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે જાણીએ કે આ કંપની કામ શું કરે છે. ભારતમાં ટેલિકોમ્યુનિકેશન સર્વિસ પ્રોવાઈડર છે. કંપની 2G, 3G અને 4G ટેકનોલોજીમાં વોઇસ, ડેટા અને મૂલ્યવર્ધિત સેવાઓ પૂરી પાડે છે, જેમ કે એન્ટરપ્રાઇઝ અને ઉપભોક્તા માટે ટૂંકા મેસેજિંગ અને ડિજિટલ સેવાઓ પૂરી પાડે છે. આ કંપનીની સ્થાપના 1995માં થયેલી છે. 31 ડિસેમ્બર 2023 સુધીમાં કંપની પાસે 223 મિલિયનથી વધુ સબસ્ક્રાઇબર હતા અને ગ્રાહક બજારમાં હિસ્સો 19.3% હતો. તેના નેટવર્કમાં 401 બિલિયન વોઇસ મિનિટ અને 6004 બિલિયન એમબી ડેટા હતો. 31 ડિસેમ્બર 2023 સુધીમાં વોડાફોન 17 દેશોમાં 300 મિલિયન પ્લસ ગ્રાહકોને મોબાઈલ અને નિશ્ચિત સેવાઓ પ્રદાન કરે છે અને વિશ્વના અન્ય 45 દેશોમાં નેટવર્ક સાથે આઈઓટી સહયોગ ધરાવે છે, Internet of Things IoT platforms. હવે FPO ઓપન થાય છે 18 એપ્રિલના રોજ, FPO ક્લોઝ થાય છે 22 એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીઝ પર શેર, પ્રાઇસ છે 10થી 11 રૂપીઝ, લોટ સાઇઝ છે 1298 શેર્સ, એફપીઓની સાઇઝ છે 18,000 કરોડ. હવે આ લાવવાના કારણો કયા કયા છે? પહેલું તો કે નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિસ્તરણ માટે સાધનોની ખરીદી આના દ્વારા કરી શકાશે. બીજું કે નવી 4G સાઇટની સ્થાપના, હાલની 4G sites અને નવી 4G સાઇટની ક્ષમતાનું વિસ્તરણ અને નવી 5G site set કરવાની છે. બીજું કે ડીઓટીના સ્પેક્ટ માટે અમુક વિલંબિત ચૂકવણીની ચૂકવણી અને તેના પર જીએસટી અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલમાં 35%, એનઆઈઆઈ એચએનઆઈમાં 15%નો સમાવેશ થાય છે. હવે અરજીની વાત કરીએ તો રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1298 શેર્સ મળશે, 14,278 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ 14 લોટની અરજી કરી શકાય છે, 18,172 શેર્સ મળશે, 1,99,892 એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચએનઆઈમાં મિનિમમ 15 લોટની અરજી કરી શકાય છે, 19,470 શેર્સ મળશે, 2,14,170 એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચએનઆઈમાં મેક્ઝિમમ 70 લોટની અરજી કરી શકાય છે, 90,860 શેર્સ મળશે, 9,99,460 એની અમાઉન્ટ થાય છે. બિગ એચએનઆઈમાં મિનિમમ 71 લોટની અરજી કરી શકાય છે, 92,158 શેર્સ મળશે, 10,13,738 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વિગતે ચર્ચા કરીએ તો 31 માર્ચ 2021માં કંપની 42,126.40 કરોડના રેવન્યુ સામે કંપની 44,233 કરોડનું નુકસાન કરે છે. 31 માર્ચ 2022માં 38,644 કરોડના રેવન્યુ સામે કંપની 28,245 કરોડનું નુકસાન કરે છે. 31 માર્ચ 2023માં 42,488 કરોડના રેવન્યુ સામે 29,301 કરોડનું નુકસાન કરે છે. 31 ડિસેમ્બર 2023માં 32,125 કરોડના રેવન્યુ સામે કંપની 23,563 કરોડનું નુકસાન કરે છે. આ આંકડા કરોડમાં દર્શાવેલા છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.